નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરીયાએ આજે પોતાની ઉમેદવારી નોંધાવી. આજે અમરેલી લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયાએ પોતાના હજારો ટેકેદારો સાથે વિજય સંકલ્પ રેલી કાઢી પોતાનું ઉમેદવારી પત્ર કલેક્ટરને સુપ્રત કર્યું. આ પહેલાં અમરેલીના લાઠી રોડ ખાતે ભાજપના નેતાઓ અને અગ્રણી કાર્યકરો એકઠા થયા અને બાદમાં વિજય સંકલ્પ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સહકારી અગ્રણી અને માજી સાંસદ દિલીપ સંઘાણી, રાજકોટ મત વિસ્તારના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, રાજ્યના ઉપદંડક કૌશિક વેકરિયા, ધારાસભ્યો સહિત વિવિધ પાંખના ભાજપના હોદ્દેદારો અને પાયાના કાર્યકરો બહોળી સંખ્યામાં જોડાયા. વિશાળ વિજય સંકલ્પ રેલીથી શહેરના વિવિધ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. Vadiyabhai Khuman, Azad Media Live, Amreli, live Amreli.